હરણી તળાવ બોટ દુર્ઘટના જેને વિસરાય તેમ નથી અને આ દુર્ઘટનાની અંદર જે 4 આરોપીઓ છે તેમને જામીન આપવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે 4 આરોપીને જામીન પર મુક્ત કર્યા છે. 18માંથી 4 આરોપીને હાઈકોર્ટે જામીન આપ્યા છે. વડોદરાની હરણી દુર્ઘટના જેમાં અનેક નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે, જેમાં 4 આરોપીઓને હવે હાઈકોર્ટ તરફથી જામીન આપવામાં આવ્યા છે. આ 4 આરોપીની વાત કરીએ તેમાં તેજલ દોશી, નેહા દોશી જામીન પર મુક્ત છે. નૂતન શાહ, વૈશાખી શાહ જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. આ અગાઉ વડોદરા કોર્ટે જામીન ફગાવ્યા હતા. ફોનલાઈન પર દિવ્યા જોડાયા છે. દિવ્યા, વડોદરા હરણીકાંડ જેને વિસરાય તેમ નથી, તેમ છતાં પણ 4 આરોપીઓને જામીન આપવામાં આવ્યા.
હરણી જે બોટ કાંડ થયો હતો, જેમાં અનેક બે શિક્ષકો સહિત વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યા હતા, જે અંતર્ગત 18 આરોપીઓ સામે એફઆઈઆર નોંધવામાં આવી હતી અને ટ્રાયલ કોર્ટ દ્વારા 4 આરોપીઓના જામીન કેસની ગંભીરતાને આધારે ફગાવવામાં આવ્યા હતા. જોકે ગુજરાત હાઈકોર્ટે આ 4 આરોપીઓને રાહત આપી છે અને શરતી જામીન પર મુક્ત કરવાનો આદેશ કર્યો છે. કેસની તપાસમાં સાથ સહકાર ફરજિયાત આપવો પડશે. મહિનાની પહેલી તારીખે નજીકના પોલીસ સ્ટેશનમાં હાજરી આપવી પડશે અને કોર્ટની તપાસ જ્યારે કાર્યવાહી ચાલતી હશે તે દરમિયાન પણ હાજર રહેવું પડશે, તેવા પ્રકારની શરતોને આધારે 4 આરોપીઓના હરણી લેક મુદ્દે હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે. જી.
જી બિલકુલ દિવ્યા, આભાર સમગ્ર વિગતો બદલ. વડોદરાની અંદર આ ઘટના બની હતી થોડા સમય પહેલા, જેમાં અનેક માસૂમોએ બોટની અંદરથી તળાવની અંદર ડૂબી જતા મોતને ભેટ્યા હતા અને ત્યારબાદ તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થયા હતા કે કોઈપણ પ્રકારની સેફટી વગર આ બાળકોને બોટની અંદર બેસાડવામાં આવ્યા હતા, શા કારણે? ત્યારબાદ તપાસ ચાલી હતી અને તપાસમાં અનેક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને હવે આજરોજ આ આરોપીઓમાંથી 4 એવા આરોપી જેને હાઈકોર્ટ તરફથી જામીન આપવામાં આવ્યા છે. 18 જેટલા આરોપી જેમને આ ઘટનાની અંદર આરોપી ઠેરવવામાં આવ્યા હતા અને હવે આજરોજ હાઈકોર્ટે 4 આરોપીને મુક્ત કર્યા છે.